રાજકોટમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સિટી બસના મુસાફરો બેહાલ બન્યા. સંદેશ ન્યૂઝના સિટી બસના મુસાફરો સાથેની વાતચીત. ગમે તેવી ગરમી પડે, નોકરી કરવા બહાર નીકળવું પડે, બહાર ન નીકળે તો ઘરનું પૂરું કેમ કરવું, મુસાફરે આ વાત કરી છે. ભીષણ ગરમીમાં સિટી બસના મુસાફરો પણ બેહાલ.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ભીષણ ગરમીનો દોર ચાલી રહ્યો છે. તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. તમામ નાગરિકોની સાથે લોકો છે, મુસાફરો છે, એ પણ ગરમીથી હેરાન પરેશાન છે. આપણે લોકોની સાથે વાત કરીએ. શું કહેશો કાકા, શું નામ છે તમારું?
મારું નામ બનેસિંહભાઈ.
કેટલી ગરમી પડી રહી છે આ બપોરના મુસાફરી કરો તો?
બહુ બહુ ગરમી પડે તે બહુ ચાલીસ પિસ્તાલીસ ઉપર વહી જઈશ.
ખૂબ મુશ્કેલી પડે છે.
પડે જ ને.
શું કહેશો માસી, ગરમી પડે છે, કઈ કોઈ
હા હા, અરે બહુ ગરમી પડે છે, આખા નવાઈ રહી છે, ક્યાંય રહેવાતું નથી, લૂઈ એટલી વાય છે, ક્યાંય નથી રહેવાતું. હવે કંઈક રસ્તો કરો.
તમને આ બપોરના તમારે નીકળવું પડે છે, ઇમરજન્સી હોય તો નીકળો છો કે
હા હા, ઇમરજન્સી હોય તો નીકળવું પડે, કામે રહી તો નીકળવું પડે.
કામદાર વર્ગ છે અથવા તો જેમને ઇમરજન્સી છે બપોરના સમયે તે લોકો માટે મજબૂરી હોય છે, કારણ કે ભીષણ ગરમીની અંદર બપોરના બાર એક વાગે તેમને બહાર નીકળીને જવું પડે છે. આપણે બીજા લોકોની સાથે વાત કરીએ. શું કહેશો કાકા, ગરમી કેવી પડી છે?
ગરમી બહુ પડે છે, ચાલીસ પિસ્તાલીસ જેવું થઈ જાય છે.
આ બપોરના એક થી ચાર તો બહાર ના નીકળવાની સરકાર સલાહ આપે છે, છતાં તમે નીકળ્યા છો, કઈ મુશ્કેલી હશે?
મુશ્કેલીમાં તો એવું કે મજૂરી કરવા જાય તો પછી મજૂરી તો પછી પછી એમનું તો પછી કેમ જવું? પછી ચેક ચાર પચાસ થાય તો ચક ચક જાય, નકર એમનું તો પછી ગરમીમાં તો પછી ક્યાંય નીકળાય એવું તો નથી.
મુશ્કેલી હોય છે, મુશ્કેલી પડે છે અને એના કારણે એક તો મજબૂરી હોય છે, કારણ કે જેમને નોકરી છે, મજૂરી છે, એ લોકો છે તેમને ફરજિયાત બપોરના સમય નીકળવું પડે છે. ગરમીનો આ દોર હજુ પણ ચારથી પાંચ દિવસ સુધી રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરની અંદર અનુભવવા મળશે અને આ ગરમીથી કોઈ રાહત હાલના સંજોગોમાં મળે તેવા કોઈ સંજોગ દેખાતા નથી. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.